જનતાનગર નાકા પરના નગરપાલિકા દ્વારા ખોદેલા ખાડામાં બાઇક ચાલક ખાબક્યો. ડભોઈ મહુડી ભાગોળ બહાર આવેલા જનતાનગરમાં નાકા પર નગરપાલિકા દ્વારા ખોદેલા ખાડામાં એક બાઇક ચાલક ખાબકતા તેને શરીરે ગંભીર ઇજાઓ પહોંચી હતી. રાજુભાઈને 108 ઇમરજન્સી દ્વારા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડાયો હતો. ડભોઈ તાલુકાના વેગા ગામનો રહેવાસી રાજુભાઈ પોતાની બાઇક લઈને ડભોઈમાં કોઈ કામ અર્થે આવતા મહુડી ભાગોળ બહાર જનતાનગરના નાકા પાસે ડભોઈ નગરપાલિકા દ્વારા ખાડા ખોદવામાં આવેલા હતા. આ ખાડામાં સામાન્ય વરસાદ પડવાથી પાણી ભરાઈ ગયા હતા. બાઇક ચાલક પસાર થતા તે દરમિયાન બાઇક ખાડામાં પડી જતા બાઇક ઉપરથી ફંગોળાઈ જવાને કારણે શરીરે ગંભીર ઇજાઓ પહોંચી છે અને તેમને સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 97252 06125 ઉપર કોલ કરવો.